દિવાળી પતી નહીં તમે જો તો પેલા ઉઘરાણીઓ વાળાના હું ફોન આપવા માંડ્યા હી કે કાલ તો મારી એક જણનો ફોન આવ્યો કે કાલ હું આવું છું કે સરો લઈને કે ઘેર પૈસા તૈયાર રાખજે ને કે એની સરો ગાલ દે. એટલે અમુક સરો ગલાતો એટલે આલુ તારા પૈસા કો આ કપા બપા થવા દે, કપા અમે રૂ થાય તો આલુ કોક. આ કપા એ બર્યું આસમાને પોકે પર રૂનો ફોદો એક વારી દેખાય છે. આ કેરીઓ બધી થઈ છે પણ શીખર રૂ તો જાય છે, હજી કેરી ફાટી નહીં બોલો હું વેણા એ. અને એક તો ઉઘરાણીઓ વાળાને લોકોના પૈસા દિવાળી કરવા એટલા લીધા હી ને, પેલાના વળી 10,000 લીધા હી ને પેલાના તો 20,000 રૂપિયા. આમાં 20,000 30,000 નો કપા થાય એવું લાગતો નહીં મને. આમાં તો ના તો એવું કરવું ને 2-3 દાડા ઘેર તો જવું જ નહીં હોય. ખેતરમાં બપોરે હોરે જવાનું, ખાઈને સીધું ખેતરમાં આવી જવાનું. તે પેલા આવીને બેસી રહેવું આખો દાડો. કાકા ઉઘરાણીઓ વાળા હે ને મારું લોહી પી જવા લાગી છે. ના તો એકાદો મને ધોખો ના કરી નાખે મારો હાથ પગ. ભાઈ આ કપાનો એક છેલ્લો આશરો હતો, મૂકવાના પર દિવાળી કરે તો આના વાળી ક્યારાનો ફોદો જ આવતો નહીં. શું કરે હવે, ઘેર તો જવું જ નહીં. હવે શાંતિ હોય બેસી રહેવા દે ને બોલે વનસ મને.
આ ચાલાક ચતુર કેટલો બધો ચતુર છે, એમને એમ નહીં પાડ્યું એના બાપાએ ચતુર્યો નોમ. કેટલો ચતુર છે. આમાં બધા આખા ગામના બધા કેટલા બધા પૈસા બાકી લઈ લઈને હજુ હાલતો નહીં. એના ઘેર જો તો એનું બૈરું કે તો કે જે ખેતરમાં આવી જાય છે. આજ તો મારા 10,000 રૂપિયા ના આવે તો આ એના પાવડે એનું ભોડું ફોન નાખવું છે. જો આ બે ખૂણે તો નહીં પણ પેલા
અલે યાર રમણીયો ઓને એક તો 10,000 રૂપિયા લીધા, સમજાઈ જવા દે.
આ નુઘરો કુંડી સિવાય તો બીજો ચોય બેહી નહીં રહેતો. પછી કે ચો જતો રહ્યો તોય મળતો જ નહીં. આ તો ગમે તે થાય પણ એના ખોળ્યા વગર ના રહું. મારા 10,000 રૂપિયા લઈ ગયો હ. ચોથી લાવવાના 10,000 રૂપિયા અત્યારે? પાહો હું કે મારા એકન આવે એટલે હું કે પાહો કે રમણભાઈ આલજો તમે તો કે મને 10,000 રૂપિયા આલો. બેટા રોતો કે મારા છોકરાને દિવાળી કરવા દખી નહીં કે ચોથી લાવવાના છે એમ કરી રોતો તો મારા પોહન હ.
અહીંયા હે આ ખોડો તો મારા પાવરે મને મારવાની વાત કરે હલ્યા.
પૈસા માંગવા હતા તો કેવું બેઠું બેઠું બોલતા હતા વળી. હે આ શેક કુને ખાધી? મારા સિવાય તો એકદમ કોઈ સ નહીં. હ નક્કી જ આ નુઘરો જ અંદર પેલો હશે, પહેર્યો હશે મને ભારીને. પૈસા 10,000 ના આલવા પડે ને એટલે પેલું મગજ વાપર્યું છે એને. નક પેલી કુંડીઓ તો કો તો બેહર્યો કો તો આ લેબડે બેહર્યો હોય એમણે એને અકરાય રહ્યો બાર. ઓના લેડીઝનો અવાજ કાઢી અને પછી જ પેલું કરવું પડશે. લે શીરો ખાઈ લે.
લાગા રમણીયો જતો રહ્યો. હા ભાત લઈને આવી લાડુરી ના તો ભાત ખાઈ લેવા દે, પેલા ભાત ખાઈને ના કપાળ વચ્ચે વચ ખુઈ રહું.
લ્યો અહીંયા લાડુરીના લાડવા ખાઈ લે.
એટલે
લ્યો
લાડુરી જેવું કોઈક બોલતું તો આવી નહીં રે.
લાડુ નહીં આવે મેં જ બોલતા હતા એમ કેવા હંતાઈ ગયા હતા.
ના હોય હા તો નતો અમે રૂ વેનું છું.
એ તો રૂ આચારના બોલતા હતા, નથી ખબર પડતી કે બહાર નીકળીએ.
એટલે હું તો રૂ વેનતો તો અંદર
એ બધું બધું જવા દે. તમે રૂ વેણતા હોય તો ગમે તે જ ના વેણતા હોય, તમે મારા 10,000 ઓમ ફરો કે પણ 10,000 આલવા કરો હેડો.
10,000 હાલ તો જોઈ લાવું હું.
ગમે તે લાવો. 10 દાડા છે દિવાળી છે
હાલ તો આ કપામાં કશું દેખાય છે કે તને દેખાય ફોદો?
તે મારે ના જોવાનું બધું તમારે ફૂદું બુદું દેખાતું હોય
એ ચોક ચોક રૂ થયો ત્યાર 5 કિલો રૂ નહીં નિહાળતું બોલ, રોજ વેનું હું પણ.
તે 5 કિલો રૂ ના નીકળે માં મારું લેવા દેવા.
આ કેરીઓ થાય ને, રૂ થાય ને એટલે હું તને પૈસા તારા હાલ દે 10,000 રૂપિયા હો.
10 દાડા 5 દાડાનો કીધું તું, તાર 10 દાડા થયા.
અરે પણ પોત દારા ભાઈ રૂ ના થાય તો હું શું કરું?
તારા આ પૈસા હાલવા છે કે નહીં હાલવા કેજે.
એ રમણભાઈ આવું મારવા ના લેવાનો હોય, તમારે રૂ થાય એટલે પૈસા હું આપી દે તમને.
તારા મોઢામાં દોત પાન નાખે તારા મનથી કર.
રમણભાઈ પણ જપો ને, પૈસા તમારે આપી દે હું.
10,000 લઈ જાય, 10,000 લઈ જો. હજુ નહીં હાલી, હજુ નહીં હાલે.
રમણભાઈ હું એ મારવા ઉપર કમ્પ્લેન ના કરશો ને કે હું એ દેવા રે હજુ કહું.
પૈસા હાલે જો, વધારે પાવર ના કરતો. 10,000 લઈ જોઈ તું
જાનો એથી સારા ને હમણાં પૈસા હાલ દે તારા નહીં કેતો.
પૈસા જાય. હું તે આટલા બધા દાડા લગાવવાના હોય વાત કરી તે
હા રૂ થાય ને ઘરે લઈ જજે પૈસા. મને મારવા આવી, મને મારવા આવી પાહો.
પૈસા મારે ને પોલીસ સ્ટેશનમાં જઈને હાલ જ કેસ કરું છું.
જા તો લે, જો ખૂંટા મારવા મરાઈ લે, નહીં બીતું.
તારા હાલવા નહીં હાલવા.
કહું જ ખરો કે રૂ થાય લે દે તને પૈસા.
ત્યાં રૂમમાં કશું દેખાય? કેરીઓ હરખી તો નહીં દેખાતી.
તું આ કેરીઓ નહીં આવું હતા સકો રહી
એ મારે બધું નહીં જોવાનું, તું 10,000 હાલવા કરે.
જતો રે ને કમણા જવાબ કર ના, જવાબ કર ના, જતો.
તારા મનથી કે તાકાત બતાવી. હા ખાજો, બે ત્રણ માણસો લાવી હું તલવારો લઈ હું ગોતી નાખું તને જો ખાલી.
કહું છું કે પૈસા રૂ થાય એમાં હાલ દો, પણ મારા બા ફેટ જલી આ ચતુરિયાની આ જુંદી કોઈને ફેટ મારા ડોહાએ હજુ મારી ફેટ નહીં જલે ને એના ફેટ જલે મારી જોજો. કીધું કે રૂ ભાઈ તમારા પૈસા રૂ થાય એટલે હાલે તો એ ના કે લાવો હાલ ને હાલ તો જોઈ લાવે. બીજી કોઈ ખેતી આપણે બીજો કોઈ કોમ ધંધો નહીં ને.
તારો બાપો ચોર હતો, તું એ ચોર એ નુગરા.
અરે હજુ તો લે
આ હેરો ખાલી ખોટો તાકાત બતા લે.
હવે હાથમાં એકદમ પોહરું જુદું કરી નાખી ચોરવાળી થઈ રહી છે. કહું શું કરું તારા પૈસા તને હાલ દે હું. હા એ માર જ માગી રહ્યા છે, માર માગી રહ્યા છે. હવે અમે કપામ રોતો નહીં, અમે એક ઉઘરાણી વાળો તો જ્યો ના તો મને કોઈ બેસવા દે શાંતિથી. એટલે મસ્ત ના કાલથી તો આટલે ખાટલો લંબાર રાખું, ખાટલો લઈને આવીને ઊભી રહું છે. જો મસ્ત ટાઢો સોયલો છે.
આ જુઓ ને, લોકોને દિવાળી કરાય એટલું ઓછું હ. તે આવી એટલે તો મેઠું મેઠું બોલીને પૈસા લઈ જાય અને આલવાનું તો નોમ દેતા જ નહીં. બે અઢીઓ કાઢી કાલના ઘેર. તે બહેરી કા ચતુરભાઈ તો કે ઘેર આવતા જ, ચતુર કે ઘેર આવતો નહીં. હવે મારે શું કરવાનું? મારા હું પૈસા લેવા મારે એના ચેરી ચેરી ફરવાનું. ગમે તે કરીને પૈસા તો લેવા પડશે ને, આલે ના લે પૈસા માટે એમાં ચેરી ચેરી ફરવું જ પડશે. આ કે કપાય જે એમાં કપાય તો મારે ચો હોધો. આ કે આવડા મોટા ખેતરમાં મય પહેરી ગયો તો કોને ખબર, પેલા ખૂણે હોય પેલા ખૂણે હોય કોને ખબર. કંટાળા એટલી ખબર પડતી નહીં કે પૈસા લેવા જતા એવા હોમાં આલીએ તો બીજા કોઈ 5-25 કોઈ દાડ તમારે જરૂર હોય તો પૈસા આલ. આમાં લે આ 15,000માં મેં ત્રણ અઢીઓ કાઢી, આજે ના મળે કાલ ચોથી કાઢવી પડશે. આમાં શું કરવાનું? ગમે તે થાય આજે પૈસા લેવા નહીં. મારે કીધું વાયદો મેં કરે ભાઈ તારા પૈસા જો ના થયું હોય તો મને 100 મહિનો વાયદો આપ. પછી વખત તો મેઠું મેઠું લેવા થાય એટલે કે દિવાળી પતંગ બીજા ત્રીજા દાડે તમારે આપી દે પૈસા કી બે ત્રણ દાડ તો કી રોમ રોમ કરવા આવે ને કી પૈસા લેતો આવે. આ જો હજુ દેખાડો ચો દીધો નહીં. ઓમ તો દર વખત ચા પીવા આવીને જય શ્રી કૃષ્ણ કરીને હું અમે તો ચોય જોવા નહીં મળે.
અને કપાહન વાયદા શું હાલે? કપાહન વાયદા કશું રહે એવું નહીં. પૈસા ગમે તે લે, આ કેરવા જો આવ્યા નહીં, ગમે તે કરીને પૈસા લઈ લેવા પડશે. આજે મળે કે ના મળે, પૈસા તો લઈ જ લેવાના નહીં ગમે તે.
આ ઘેર જવું જ નહીં, આ બધું ખેતરમાં જ બેહી રહ્યો આખો દાડો. હોજ પરી ઘેર જવું છે તે રાતે ઊંઘીને હવાર વહેલું વહેલું ખેતરમાં આવી જવું, નકર પેલા ઉઘરણીઓ વાળા હાલ તો મારું લોહી પી જશે. એક તો ખેતીમાં કોઈ શેર આવ્યો નહીં, લતા તો લોકોને ટોપીઓ જ પહેરાવી છે.
પૂરો ટોપીઓ પહેરાવો હો.
આ પેલા મારા હાડું
તબ હું કર્યું આટું એ?
એ પેલું માથા વાગી તો મુકો ટોપી બોપી પહેરવા રાખો.
હા તો બરાબર. હા, મુક આ તો ટોપી પહેરાવાની વાત કરી કોઈ ના.
અરે બરી તો આવી ગયા પાહો. અને પેલી વળી ઘેર બધો ખેતરમાં મોકલી દેશે કે ખેતરમાં જ્યાં એમ કહી દેતી કે બહાર જ્યાં સારું વળી.
તે ઘેર તો આવતા જ નહીં ખૂબ, બે ત્રણ દાડો ઓટા મારું ખબર નહીં.
અલે આ બર યાર તમે ઝાડ જુઓ ને વાદળો કેટલો લોહી પી જશે બોલો. કપામ કેરીઓ નહીં રવા દીધી.
હવે કપામાં કઈ કેરી દેખાતી નહીં, હું હાલ જોઈ પેલા તો કશું નહીં.
આ થોડું ઘણું રૂ થાય તો તમારે જેવા ઉઘરાને પૈસા લેવાના આલ લે ને કહું.
હવે મારા પૈસા તો થોડા ઘણા રૂથી થોય હી.
થઈ જવું છે પેલ બા જોયું કેવું રૂ ફાટ્યું છે.
અને આ બાત તો નુગરા કેરી મને દેખવાની નહીં.
આ બાત નહીં કે આ બાત તો સોયલો નહીં યાર, સોયલા નહીં તડકો જોવો તાર ખેતીને તો.
એ મને લાગતો આખા ક્ષેત્રમાં તારા વચ્ચે ચાર સોળે ચોયલો તરકો પર લાગે. આ બાત તો બધા જાર હોય વનસો ના કરો.
એ તો અત્યારે તો આવે સોયલો, સવારે તો તડકો હે.
આજે રાત ઉભો થા આ બધા હેડ ને પેલી વાત કરીને થોડી હું કરવું હોય.
કઈ વાત
આ બધા કઈ વાત અમાય
કઈ વાત કે છો તમે અમને વાતો લઈને આવો છો?
વાતો લઈને નહીં આવ્યો, પેલા પૈસા નહીં લાભ આલવાના નહીં.
કયા
હજુ કે કયા આ નહીં પેલા લઈ જા મોહનથાળ પાડવા કે લઈ જવા હી લોટ લાવવા.
15,000 લીધા તા રહ્યા યાર, રૂ ફાટવા દે એટલી ઘડી તમારે હાલ દે.
હા એ નુકરા, આ તને શરમ આવે? આ તારા ઓય જોજે, આ હું આ કેરો તારા થયું હ, આ હું થયું હ, આ તું હું મને પેલું કરે અમાહી.
આ કેરું આવડું થયું છે, તમે તોરી ખોટી નાખ્યું. 10 રૂપિયા ઓછા કર્યા રૂના ફોદાના.
અરે 50 રૂપિયા કાપી દે અને બીજા લાય 14,950 આપી દે મને.
14,900 તમને હાલ દે. હું આ કેટલી વાર લાગશે? 10 દારમ લઈ જજો બસ.
અરે 10 દાડમ તું ગોડા, તને શરમ આમાં કેરી આવી નહીં, તું 10 દાડમ મને કે રૂપ ફાટ છે ને પૈસા આલ દે.
એટલે 10 દારમ હું તમારે ગમે તે આ પેલા થોડા તલ પરે ને એ વેચીને તમારા પૈસા હું આલે.
ના પેલા તલ બંધી જાઉં. કેટલા તલ હી?
તલ નહીં, તલ તો ખાસી આવી. મેં તમને કીધું ને આજ કઈ તારીખ છે
આજે 23 તારીખ થઈ.
તેવી થઈ ને તો 5મી તારીખ તમારા પૈસા મળી જાય.
ઓવા ઓ હજુ 5મી તારીખ.
આ તલ કઢાવું એટલે ટાઈમ તો લાગે ને યાર. એવો તલ કઢાય, તલ તો હલવા હલવા આવે હંગાત થોડો પેલું એ લેતા આવે.
અલ્યા તું કે શું લાય
લા તલના લાડવા આવીને
એ બધું કશું માર લાવવું ને, તું મને પાછા પૈસા આપી દે લીધેલા, એનાથી હું લાડવા બજારમાં લાવું.
કીધું જ ખરું 5 તારીખે મળી જાય.
5 તારીખે યાર તું કે બેસતા વાળા તાર રોમ રોમ કરવા આવે, ચા પીએ, તમને જય શ્રી કૃષ્ણ કહે કે પૈસા આલે.
પણ કેરા ના ફાટે હું કરું?
તે હું એ શું કરું પણ ના ફાટી તો?
એ તો હું હાલ દે કીધું ખરું 5 તારીખે.
હવે કાલ ઉઠીને કપા ફેલ જોઈએ, તું મને કહે કે કેરો નહીં ફાટે તો મારા ઉપર બીજા કપાની વાત જોવાની.
તલ ભાઈ હાલ દે કીધું ખરું.
તલમાંથી હારું હેડ ને ભાઈ, આમાં 12 10 દાડા બીજા જો હેડ ને. હા હેડ.
હા હવે અત્યારે ટોપી પહેર.
ઓટો ના મારો પર મારા.
5 તારીખે હું ઘેર આવી જાય.
ઓહો, ના ભાઈ, હું તો ઘેર આવું એવું હું પાઉં.
5 તારીખે. હા, 5 તારીખ તો કોને જવું છે?
ઓહો, ધ્યાન રાખજો.
આ તો ખાલી ટોપીઓ જ પહેરાવાની. અત્યારે પૈસા ચોઈ લાવે, મંદી ચેવી છે. તલ્લો હું તને આલવા પેલું કરે હે એ તલ્લો તો હું શાંતિ પેલો ગુંદ ને બુંદ શિખર તલ્લો એવો બંધાવો હે ને, હા હા, એવું ખાવાનું આમ પૈસા આલવાના. આ કપવામાં થાય તો આલવાના, નકા એ પેલા આવતા વાળા તો હું આવતા વાળા પાવ ટોપે તો હું જબ્બર પહેરાવું. ટોપે તો બાકી મારા બાપો પહેરાવતા. હા મૂર્ખોજી તો જો તો નોમ મૂર્ખો હતું પણ ટોપે પહેરાવી એટલે આ સુધી હજુ એના અમુક માણસો આવે કે તારા મૂર્ખાજીના પૈસા બાકી. મેં કહું એ જતા રહે, અમે કહું એ બધું મારા નહીં જોવાનું. કે તારો બાપો જ કે હું ટોપે પહેરાવતો. હા હા, તાર ચતુરે ચો ઓછી ટોપે એમની મૂર્ખાજી નોમ પાડ્યું ચતુર. આ બધા શેતર બેહા મેં હક નહીં લો. પેલી વારી ઘેર રહે સીધા શેતરમાં મોકલી દેશે. બોલો કંટાળો આવે ને. ના તો હવે પેલા જ જવા દે છે, ના આવી તો વળી તો. અને કપા તો આ જોજે કેટલો વધે છે ભાઈ. કોઈક રૂ ફાટ તો પેલા કોકને આલુ એવો થવું. આમાં કેરીઓ થોય સી થાય તો સારું છે. રૂ વળી 10-15 હજાર દે, પેલા બધા પૈસા આલે તો બાપ છૂટું. આટલા સારું વખું, આટલા હુઈ રહેવા દે. ના ત્યાં આટલો અમે કોઈ ચારે બાજુનું અઠું છે. ના હોય તો કાલથી તો આટલો ખાટલો લાવીને ઢારીને હુઈ રહું છે આખો દારૂ. એ ઉઘરાણી વાળા ગમે તેવા આવીને ઓટા ફેરા કરી. આમાં ઊંઘું છે પણ સારું ઘેરું છે, કાલ જ પોણી પાયું છે. હા, બેઠા બેઠા ઊંઘવા દે હેડ ને બધું છે મેલવા દે.